નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી એપીએમસીમાં આજથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરાતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે Gujarat માં સૌ પ્રથમ ખેડૂતોના હિતો માટે સ્થપાયેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના છેલ્લા દોઢેક મહિનાથી બજાર સમિતિ દ્વારા કપાસની ખુલ્લી હરાજી શરૂ કરવામાં આવતા બોડેલી તાલુકા સહિત આસપાસના વિસ્તારોમાંથી કપાસ પકવતા ખેડૂતો તેમની કપાસ વેચાણ માટે બોડેલી બજાર સમિતિમાં આવી રહ્યા છે અને દરરોજ લગભગ પાંત્રીસથી ચાલીસ જેટલા સાધનો કપાસના આવતા હોય છે. અત્યાર સુધીમાં લગભગ સાહીઠ હજાર ક્વિન્ટલ કપાસની આવક પણ થઈ ચૂકી છે અને ક્વિન્ટલના રૂપિયા છ હજાર પાંચસોથી સાત હજાર એકસો સુધીના ભાવથી વેપારીઓ દ્વારા ખુલ્લી હરાજીમાં કપાસની ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે ખેડૂતોને તેમના કપાસના ભાવની યોગ્ય કિંમત મળી રહે તે માટે વિસ્તારના સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા અને જયંતિભાઈ રાઠવા સહિત જિલ્લાના ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સાથે બોડેલી બજાર સમિતિના ચેરમેન વાલજીભાઈ બારિયા તથા વાઇસ ચેરમેન યશપાલસિંહ દ્વારા સહિત સમગ્ર સંચાલક મંડળ દ્વારા બોડેલી બજાર સમિતિમાં સીસીઆઈ દ્વારા કપાસ ખરીદીનું સેન્ટર શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરાતા ઉપરોક્ત પદાધિકારીઓ સરકારશ્રીમાં સીસીઆઈ દ્વારા કપાસ ખરીદી કરવા અંગેની રજૂઆત કરતા આજથી બોડેલી બજાર સમિતિમાં સીસીઆઈ દ્વારા ક્વિન્ટલના રૂપિયા છ હજાર નવસો પચાસ ટેકાના ભાવથી કપાસની ખરીદીની શરૂઆત કપાસના બારેક જેટલા સાધનોની ખરીદી કરાતા વિસ્તારમાં ખેડૂતોના ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોડેલીમાં કપાસનું ખુલ્લી હરાજીથી છેલ્લા દોઢ મહિનાથી વેચાણ થાય છે અને હરાજીની અંદર ખેડૂતો કપાસ લઈને વેચવા આવતા હતા. બજાર સમિતિ બોડેલીની અંદર હાલ જે સરકારશ્રીનો ટેકાનો ભાવ છે છ હજાર નવસો સિત્તેર, એનાથી ઓછા ભાવે ખેડૂતોનો કપાસ વેચાઈ રહ્યો હતો. જેથી બજાર સમિતિના જે સત્તાધિકારીઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને તાબડતોડ સીસીઆઈનું સેન્ટર બોડેલી મુકામે ચાલુ કરાયું છે અને જે Gujarat માં સૌથી પ્રથમ સેન્ટર બોડેલી મુકામે આજથી શરૂ થયું છે. અને આજે સીસીઆઈએ ટેકાના ભાવ છ હજાર નવસો સિત્તેરથી લગભગ દસ સાધનની ખરીદી કરી છે અને આવનારા સમયમાં કોસિંદ્રા સેન્ટરને પાવીજેતપુર સેન્ટર બી શરૂ થવાનું છે અને આ માટે ખેડૂતોએ ખુશ હર્ષની લાગણી બતાવી છે.
आज बुधवार बीस तारीख को सोसाइटी जीन बोडेली में सीसीआई की एमएसपी पे खरीदी शुरू हुई है। किसानों से आह्वान किया जाता है कि वो अपने आधार कार्ड, सात बारह आठ और तलाटी दाखला इत्यादि साथ में लेके आए तथा अपना आधार कार्ड पासबुक से लिंक करवाए, अपडेट करवाए।
क्या भाव से आज खरीदी?
आज छः हज़ार नौ सौ सत्तर रुपये हमारे एमएसपी के रेट है, उस पर खरीदी होगी।
कितना कितने साधन लिया आज?
आज दस साधन लिए।
क्या नाम आपका?
नीलेश लांजेवार, केंद्र प्रभारी, बोडेली पावीजत।